I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના ગ્રંથમાંથી પાઠ, તેરમો અધ્યાય, કડી એકત્રીસથી પાંત્રીસ સુધી. તે જ વખતે કેટલાક ફરોશીઓએ આવીને તેમને કહ્યું, તમે અહીંથી નીકળીને ચાલ્યા જાઓ, કારણ હેરોદ તમને મારી નાખવા માંગે છે. ઈસુએ તેમને કહ્યું, એ શિયાળવાને જઈને કહો, આજે અને આવતીકાલે તો હું અબદૂતો કાઢવાનું અને લોકોને સાજા કરવાનું ચાલુ રાખવાનો છું, અને પરમ દિવસે મારું કામ પૂરું થશે. પરંતુ આજે અને આવતીકાલે અને પરમ દિવસે તો મારે યાત્રા જારી રાખવી જ પડશે, કારણ કોઈ પૈગંબર યરૂશાલેમની બહાર મૃત્યુને ભેટે એ તો બની જ નહીં. ઓ યરૂશાલેમ, યરૂશાલેમ, તું પૈગંબરોનો વધ કરે છે અને પોતે પાસે મોકલેલા દૂતોને પથ્થરે પથ્થરે મારી નાખે છે. મરઘી જેમ પોતાના બચ્ચાને પોતાની પાંખમાં લે છે, તેમ તારે તારા સંતાનોને પાંખમાં લેવાનું મેં કેટલી વાર ઝંખ્યું છે, પણ તને એ રચ્યું નથી. જો તારું ઘર ત્યજી દેવાયું જ જાણ. હું તમને ખાતરીથી કહું છું કે હવે તમે જ્યારે એમ કહેશો કે પ્રભુને નામે આવનાર ઉપર આશીર્વાદ ઉતરો, ત્યારે જ તમે મને જોવા પામશો. આ પ્રભુની વાણી છે.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, યરૂશલેમ શહેર એ ઇસરાયલ દેશના પાટનગર. દાઉદ રાજા કરારની મંજુષા પેટી લઈને અહીં આવ્યા, એ શહેર પાવન બન્યું હતું. રાજા સોલોમોન ત્યાં સુંદર મંદિર બનાવ્યું હતું અને આ શહેર હવે પછી પુણ્યનગર તરીકે ઓળખાશે એમ કરીને યશાયાના ગ્રંથમાં બાવનમો અધ્યાયમાં પહેલી કલમમાં પોતે કહે છે, એ પુણ્ય નગરી તરીકે પૈગંબર યશાયા વર્ણન કરે છે. અને એ પવિત્ર સ્થાનમાં પ્રભુ પોતે ત્યાં પોતાનું જીવન માનવ જાતની મુક્તિ માટે આહુતિ તરીકે પોતે આપવાના છે એ જાણીને આજનો શુભ સંદેશ એ વાત કરે છે. પ્રભુ ઈસુને કેટલી બધી વેદના હતી, કેટલો બધો અફસોસ હતો એ પ્રભુ વ્યક્ત કરે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં ફરોશીઓ પહેલી વખત આવીને કહે છે કે હેરોદ તમને મારી નાખવાની કોશિશ કરે, તમે અહીંથી જતા રહો. એટલે પ્રભુ કહે છે, આજે તો મારે અપદૂતો કાઢવાનું, લોકોની સાજા કરવું, બધું ચાલુ રાખવાનું છે. એટલે એ બતાવે છે આજે એટલે ગાલિલ વિસ્તારમાં, આવતીકાલે એટલે યહૂદિયા પ્રદેશમાં, અને ત્યાર પછી પરમ દિવસે એ યરૂશલેમમાં. યરૂશલેમમાં પ્રભુ ઈસુ પોતે આ પૃથ્વી પર મરણ પામવા માટે આવ્યા, એ ત્યાં થવાનું છે. એટલે શહેર જોઈને પ્રભુ ઈસુ એટલું વેદના વ્યક્ત કરે છે, અફસોસ વ્યક્ત કરે છે. યરૂશલેમ, યરૂશલેમ, તું પૈગંબરોનો વધ કરે છે. અને પછી એમને પથ્થરે પથ્થરે મારી નાખે છે. મરઘી જેમ પોતાના બચ્ચાને ભેગા કરવા માટે કોશિશ કરે છે, એમ ઈશ્વર પણ તને સાથે રાખવા માટે, રક્ષણ કરવા માટે કેટલી બધી કોશિશ કરી, પણ ઈશ્વરનો પ્રેમ તારા તારા તરફ એ એક તરફી પ્રેમ જ હતો. તું તો કોઈ દિવસ વફાદાર રહ્યો નહીં, એમ કરીને આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ વર્ણન કરે છે.